પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પંચોતેરમા જન્મદિવસ નિમિત્તે દર વર્ષે ઉજવાતા સેવા સપ્તાહની ઉજવણી કરવામાં આવી. Jamnagar ના સાંસદ Poonam Madam એ આ વર્ષે પણ પોતાના જન્મદિવસને સેવા કાર્યથી ઉજવીને સમાજ સામે અનોખું ઉદાહરણ રજૂ કર્યું. Jamnagar માં આયોજિત ભવ્ય મેગા સર્વરોગ નિદાન કેમ્પ અને રક્તદાન શિબિરમાં શહેર તથા આસપાસના વિસ્તારોમાંથી હજારો નાગરિકોએ હાજરી આપી મફત આરોગ્ય તપાસ અને નિઃશુલ્ક દવાઓનો લાભ લીધો. નિષ્ણાંત ડોક્ટરોની ટીમે વિવિધ રોગોનું નિદાન કર્યું, જ્યારે યુવાઓ અને સમાજસેવકોએ ઉમંગપૂર્વક રક્તદાન કરી માનવ સેવાને મજબૂત બનાવી. આ પ્રસંગે સંતો, મહંતો, કેબિનેટ મંત્રી, ધારાસભ્યો, આગેવાનો અને ઉદ્યોગકારોની વિશાળ ઉપસ્થિતિમાં સૌએ વડાપ્રધાનના જન્મદિવસે સ્વદેશી અપનાવવાનો શપથ લઈ આત્મનિર્ભર ભારતના સંકલ્પને બળ આપ્યું.
સત્તર સપ્ટેમ્બરે આપણા ગુજરાતના પનોતા પુત્ર, દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈનો જન્મદિવસ સેવા પખવાડિયાના માધ્યમથી ઉજવતા હોય ત્યારે દર વર્ષે હું સેવા પખવાડિયા દરમિયાન, એટલે કે ત્રેવીસ સપ્ટેમ્બરે એક સર્વરોગ નિદાન કેમ્પ, જેમાં નિઃશુલ્ક દવાઓ, નિષ્ણાંત ડૉક્ટરોની ઉપસ્થિતિમાં ખૂબ મોટી સંખ્યામાં નાગરિકોને ખૂબ સારી સારવાર મળી જાય અને આખો એમનો દવાનો કોર્સ એમને નિઃશુલ્ક અહીંથી જ મળી જાય એક જ સમયે, એ પ્રકારે એક હેલ્થ કેમ્પનું, એટલે કે આરોગ્ય કેમ્પનું આયોજન કરતા હોય છે.